રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અમે જઈએ અહીં આઠ વાગ્યા. અમે હવે પાંચ વાગે વીડિયો બના બનાવ્યો પછી બાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. આ તબેલામાં આવ્યા ને આજ અજયભાઈ હે એના પ્રસંગ હે ને પાડોમાંથી ના ગો અને આજ તબેલો અમારે સંભાળવાનો હે ને અર્જુન ઉતારે વીડિયો. તે ઈ કે આજ જોજો તમે આજ ઈ કે અમારે પ્રસંગમાં જવાનું હે ને તે ભીહું તો ખાઈ પીને બેહી ગયું હાવ. તાજ્યું માજ્યું થઈને બધું બેહી ગયું, આ એક જ ઊભી. ઓગાર વારે બધું ગમાણ્યું ફૂલ ભરી દીધી હતી ને તે ફૂલ ધરાઈ ગયું હે ત્યાં. એ કાળો કાવે હજી તા વાહિતાન વાહિતાન બધું થઈ ગયું કામકાજ, પાણી થઈ ગયું અને ભીહું અટાણે બધું આરામ કરે ખાઈ પીએ. આ સંપાન ફૂલ હે ને એ ઝાડવું એનું ડેલા ને મેરાજ છે તે સુગંધ એવી મસ્ત આવે આની. ભેરા ખીલ્યા હટાણે તો ફૂલ આ પાણી મેના પાલર પાણી ધરાઈ ગયા ને ઝાડમાંથી રૂપારા ફૂલ આવ્યા. સાટી કાં કે બહુ પછી વલ કરે જાય ને તો હેઠ બહુ માલ ન થાય, ઈ વૈધ અટકાવવાની દવા સાટી કાલે. અને બીજું આમાં કઈ રોગ બોગ તો હજે દેખાતા ને જ કઈ ખાસ. અને માંડવિયું પણ એકદમ રૂપાર્યું હે. વરાપ આવી ને આઠ દસ દિન તડીકો નીકળ્યો તો એ વરસાદની થોડીક જરૂર હે જો આવે જાય તો. અને આવે જાય એ હું વાદળા થઈ ગયા થોડા થોડા મેં આવે એવા ને માંડવિયું ને સોખા થઈ ગયા ખેતર એ જરાક નિરાશ થઈ. એ તો પછી થોડાક માણું હોય ને ઘર મેરી થોડું થોડું નહીં દે રાખીએ ને જ નહીં થયો પણ તોય ઘૂમરો માર લઈએ ને કાધી ફેરે તો ખેતરું સોખા રહીએ ને બી ન થાય. જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અમે જે રાવલી કી કે હે ને હાથમું હે ને આજ ત્રેવીસ તારીખ તો થઈ ગઈ, સોવીન પછી બે દી જ રહ્યા હતી. કાલે હે ને રાંધવું ને બધું હાથમનું સેવડો ને થેપલા ને શક્કરપારા ને એવું બનાવવું તી રાવલીથી લેતા આવીએ સામાન બધોય અને જઈએ તી. હાલો પછી મળીએ પાછા. રાવલ બધી ખરીદી કર્યું ને એ જો સમય હે ને તો બતાવીશું. અમે જઈએ રાવલ ખરીદી કરવા રસ્તામાં હે અટાણે મોટરસાયકલમાં જઈએ છે બધે. દિયો ભાઈ તૈયાર થઈ ગયા હે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેવા છો તમે? અમે હારા હે.
હા યુલો ભાઈ, યુ ભાઈ બોલો. કુંડામાં નાઈ ને ધ્રાણા હે ત્યાં ની તરતા શીખે. કુંડામાં નાઈ ને તો તરતા આવડે જાય. દિયો ની દિયા.
હા, હું કુંડાને બરાબર ના.
મી સાંદલો કર્યો હતો ને દિયો કે સાંદલો કઢે.
આ મોટું ખેતર આવે ગયું, આ ભી ગયા અટાણે. અટાણે વ્યૂ આવે અસલ સુરજ દાદાનો, બહુ જ રૂપારું લાગે વાતાવરણ. એ મારા માથામાં સંતો હતો ને કટકે નહીં કરી કટકે નહીં લઈ જાવી નકર લઈ જાવી નહીં. ઈ કે નેલ પોલિશ ન કરવાની તારે કે નહીં નહીં ન કરવાની ઈ ન કરવાની ને. અમે આ રાવેલ આવ્યા ખરીદી કરવા મોલમાં. આ બધી વસ્તુ જડે જાય. આ યુ બતાડી દેજે આખો મોલનો વીડિયો. આ મોલમાં હે ને બધી વસ્તુ મસ્ત મળે, ટોટલ હાથમુનો માલ ને બધું તાજું જડે. હા યુવી લે લે, આ જરાક હું બોલ અહીં હાલે અહીં કર. આ ટોટલ વસ્તુ જડે, તમારે જે લેવું હોય ને એ બધી વસ્તુ મળે. આપણે ઘરની ઘર વખરીથી માંડે અને ખાતમનો માલ કે લેવો હોય તો ટોટલ વસ્તુ આ જડે. એકવાર સોમનાથ મોલ રાવલમાં હે, મુલાકાત લેજો. હાથમુંનું ખાવાનું બને અટાણે રાંધવાનું ચાલુ કરી દીધું. તીખા થેપલા બનાવ્યા અને સેવડો બનાવ્યો. જે ગરિયા બનાવવાના હે ને શક્કરપારા બનાવવાના હે અને લાડવા સઠની દી બનાવવાના હે. એટલું રાંધ્યું, બીજું તો કંઈ રાંધવું નથી, કેમ કે એટલું તો ખાઈ લીધું તો ત્યાં બે એક મહિના થઈ જાય, એટલું રંધાઈ ગયું.
આ સેવડો બનાવી લીધો કે ખાવાનું બનાવતી હતી ને તે કંઈ વીડિયો ઉતારવા વાળો કોઈ નહોતું, તે પછી બનાવે ને પછી વીડિયો લીધો. આ મોટો તો ડબરો હે એ ભરાઈ ગયો હે. આજ મગોટું ભરવાનું કામકાજ હાલે. ડેલો ખાલી થઈ ગયો હતો ને તે હાથમું આવે તે કાંઈ મેં એક ટોલી ભરવી પડે. તે પછી આજ પાંચ જણા એમપી માણસ કે અને હારી પેટ ડેલો ભરેલી હતી. પછી કાંઈ નહીં પાછી હાથમું માથે નેવરિયાઈ ન હોય કોઈ દી પછી મગોટા હારવા વાળાને ત્યાં ઝાકડા આવી રીતે ભરે ભરે અને આ ઢગલો કરી દીધો. બાકી બધું પછી અહીં ભરતા જઈએ ડેલામાં. આ રહ્યા જો મગોટા ભરતા જાય બે જણા અને બે જણા હારતા જાય એવી રીતે. ને આ આ કામ કરે શકે ને એવું કામ આપણાથી ન થાય. એ તો બહુ ભાઈ કામ વાળા કે એનાથી ત્યાં ગજુ મલો કેણું તા આપણે કહીએ કે આ ખાઈએ તો એટલું કામ કરે કે ને આ ખાઈએ તો આ ખાલી દાળ ને રોટલી ખાવ ને તમે, જો દાળ ને રોટલી ખાઈને એટલું કામ થાય ને, દાળ ને રોટલી ખાઈને એટલું કામ કરે કે ન સાય કે દૂધું કે કઈ ખાતા નહીં તો એ દુનિયાનું કામ કરે ને માંદા ન પડે કોઈ દી. માંદા પડો કોઈ દી? હે જો ઈ કે કોઈ દી માંદા ન પડીએ અમે. ગમે એટલું કામ કરે ને આપણે તો તડીકામાં એક દી કામ કરે ને આવીએ તો હાઈન થાય તો ખાટલો ઢારવાને દઈએ સીધો. સવારના ઈવા ને એવા મગોટા હારે હજે તો થઈ ગયા નથી. હાલો સા કરીએ પછી ઝાકડો ભરાઈ ગયો. સા નો ટાઈમ થઈ ગયો, ત્રણ વાગ્યા હતી, સા પીએ લઈએ તો થાકોડો ઉતરી જાય કામ થાય પાછું. મગોટું તો હજે મલક પડ્યું, ઢેલા ભર્યા હજે તો. આ આવી હાર ખાધા રાખે ઢૂણકી. આ ઝાડવા લીધા ને ઈ પડ્યા હજે નારિયેળિયું ને આંબા ને બે પડ્યા હજે. બીજા તો ખાડા થોડા થોડા કરે અને જ્યારે પરવાર જડે ત્યારે બે બે ત્રણ ત્રણ વાવે દઈએ. ને આ તો હે સાલી જડવાથી કઈ એક થી તો મારાથી તો વવાય નહીં કઈ. આમાં હાવ નવર્યા થાય ને કોક તાર વવાય. એ બે દી પડ્યા રહીએ તો કઈ ફૂકાઈ તો નહીં જાય બે દી માં તો ઝાડવાય પણ. અને ભીહું ઊભ્યું ગમાણમાં સડે ધ્રાણીયું હતી એને ગમાણમાં સડે ને ઊભ્યું બધું.
આજ ત્યાં રંધોપ ચાલુ કર્યો હવારનો, તી પરવાર નથી જડે વીડિયો લેવાની. પછી હું કાં થોડુંક રંધાતું જાય ને એ જરાક ફ્રી થઈ તી ત્રણ વાગ્યા ત્યાં માણસને સા નું કાં કર પીવરાવે ત્યાં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. આજ મારી માં લાડવા લાડવા પૂરી, પછી શક્કરપારા, સેવડો થાકે ગઈ હવાની કરે.
સુલા માથે ગર્યા થેપલા બનાવ્યા તે અસલ બને, અને આપણે ગેસી બનાવે ને માલિક ઓર કાસા જીવા રહી જાય. જ્યાં ગર્યા થેપલા કર્યા
મને તો કર્યું કોણ?
એવા શકરપારા રહ્યા ને સેલા યુવીભાઈ ભણીને આવ્યા હતી કે લાય માં હું વીડિયો ઉતારા. એ શકરપારા રહ્યા તે શકરપારા બનેગા, તીખા થેપલા, ગર્યા થેપલા, પછી સેવડો અને શકરપારા, ચાર વસ્તુ બનાવી અને એ લાડવા કરવા. અને બીજું તો કઈ કરવા નથી થતું, એટલું તો કોણ ખાશે. કર્યા શકરપારા સવારના બાર વાગ્યાને ચાલુ કર્યું હતું ને તે અટાણે સો વાગ્યા, બધું રંધાઈ ગયું એક જ દીમાં. એટલું તો ખાઈ લીધું. આ ડબરા ભર્યા બધા, જો આ ભર્યો, વાં ભર્યું, એક આ ભર્યું ને એવા એક શકરપારા ડબરો ભરાય, ચાર ડબરા ભરી દીધા. ખાવા વાળા હે બે ને ટાઈયા બે અડધા, બસ એટલા ખાવા વાળા. હે ને કોઈ આવે જાય ને તો રાંધવા થાય. મને તો વરોનો રાંધવાનો હરખ જ, ખાય કે ન ખાય કોઈ, વરોનું રાંધા જ. ત્યાર તમે લેવી નહીં, વરોનું રાંધવું જ પડે. બધું રંધાઈ ગયું. આમાં સેવડો હે, આમાં શક્કરપારાનું તગારું ભર્યું, આમાં ગળ્યા થેપલા હે અને આમાં તીખી વાનવા હે, એટલે ખાખરા કહેવાય ને વાનવાય કહેવાય, તીખી પૂરી કહેવાય, જી કહેવાય કહેવાય. એવા લાડવા ને મૂંથાર કરવા પડે, બેમાંથી એક મીઠાઈ બનાવવાની હે. બાકી હાથમું રાંધી લીધું. હાથમું કરવા આવી જાઓ, કોઈ ખાવું હોય તો તૈયાર બનાવ્યું, બધું ડબરા ભરી દીધા મોટા મોટા બનાવે.
મારે કોણ બા બાની એમ જાતના.
દુનિયા આજ કાં તાર બીનો આવ્યો તો હીરો કર્યો હે કાંઈ લે તે લાડવા બનાવે ભી વ્યાણી હતી. દવા વળી ગાળ દીધા ને હે.
એટલે આ ભજીયા ખવડાવે ને તારે નેદાવે લેવું, એ ભજીયા ખવડાવે ને તારે નેદાવે લેવું, જરે જાય ની. લાડવા કરજે ભી વિયાણી હતી ઈ જ ગયા વરીગાડ દીધા. આ અજીયો સાંજના પૂરા કાઢવા આવ્યો. હા, એને બીનું હે. સાયકલ રિપેર કરવાનું કામકાજ હાલે અટાણે સાત વાગે. દેખાતું નહીં, દેખાય તારે તો સમજ કંસન અટાણે પરવારી વિડીયો ઉતારે ઓહાણ આવ્યું અટાણે આખો દી રિપેર કરવાનું. અટાણે વિડીયો ઉતારવા આવી, રિપેરિંગ કામ હાલે. માંદી થઈ ગઈ સાયકલ, માંદી થઈ, દવા કરીએ એને હાજી કરવાની. મોટા દવાખાને લઈ જવી પડે, સામાન્ય ડોક્ટર પાસે થઈ જાય હાજી. આમાં ને કોથળી આવે ગઈ જો, કોથળી આવે ગઈ, યુવી કઈ નથી દીધું. ચાલ.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.